હારીજ રાધનપુર હાઈવે પર ગટર લાઇન માટે પાલિકા દ્વારા ખોદેલ ખાડો જોખમી બન્યો હારીજ રાધનપુર હાઈવે પર ગુરુકૃપા હોટેલ આવેલી માલિકીની જગ્યા પર નગરપાલિકા દ્વારા ગટર લાઇન જોડાણ કરવા માટે કરેલો ખાડો જોખમી બનવા પામ્યો છે પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ભૂગર્ભ ગટરના જોડાણ માટે મોટો ખાડો કરવામાં આવ્યો છે જેને લઈ અવારનવાર મૂ પશુઓ પડી જવાની ઘટનાઓ બનવા પામી છે આ બાબતે જવાબદાર પાલિકા તંત્ર તેમજ કોન્ટ્રાક્ટરને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ આજ દિન સુધી નથી આવ્યું તેમજ ચોમાસા દરમિયાન જો કોઈ અઘટિત ઘટના બને તો જવાબદાર કોણ વગેરે સવાલો ઊભા થઈ રહ્યા છે હારીજ રાધનપુર હાઈવે પર આવેલ ગુરુકૃપા હોટલની માલિકીની જગ્યા દેસાઈ મફાભાઈ સર્વે નંબર નવ્વાણું પૈકી એકવાળી જગ્યા પર પાલિકાના આદેશથી કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા ઘણા સમયથી ગટર ગટરલાઇનના જોડાણ માટે મોટો ખાડો કરેલ હોય માલિક ભીખાભાઈ દેસાઈ દ્વારા કોન્ટ્રાક્ટરને અવારનવાર ટેલિફોનિક સંપર્ક કરી ચોમાસાની ઋતુ દરમિયાન પાણી ભરાઈ જતાં કોઈ ઘટના ન બને જેને લઈ સત્વરે ખાડો પૂરવા માટે રજૂઆત કરતા જવાબદાર કોન્ટ્રાક્ટર દ્વારા ઉડાઉ જવાબ આપવામાં આવતા ભીખાભાઈ દેસાઈએ મીડિયાનો સહારો લઈ સત્વરે વરસાદી માહોલમાં કોઈ ઘટના બને એ પહેલાં તાત્કાલિક ધોરણે માલિકીની જગ્યા પરનો ખાડો પુરાવા તંત્ર પાસે માંગ કરી છે અમારા બાપાની સર્વે નંબર આવેલો છે નવ્વાણું પૈકી એક એમાં ખાડો ખોદેલો હોય નગરપાલિકા દ્વારા ગટરનો અને કોઈ વાપરતું નથી અને કોન્ટ્રાક્ટર શ્યામભાઈ કહે છે કે તમે જે હોય તમે નગરપાલિકામાં કહો અને આ ગામલો સાહેબ પડી જાય એમ છે અને જાનહાનિ એમ થાય એમ છે જેથી મારી અરજી સાંભળો હું મેર કરીને આ મારા ખાડા પુરાવો મારે ત્રણ ખાડા પડે છે મને બહુ તકલીફ પડે છે અહીંયા રિપોર્ટ અનિલ રામાનું સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત રાધનપુર પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર